Good afternoon, sir.
મારું નામ માસ્ટર મીના નિખિલેશભાઈ છે. ધોરણ 9 એનો વિદ્યાર્થી છું.
અને મારું નામ ચૌધરીભાઈ નટલેશભાઈ છે. હું 9 બીનો વિદ્યાર્થી છું.
અમે બંને ટીએનટીવી સાર્વજનિક વિદ્યાલયમાંથી આવ્યા છે.
અમારા પ્રોજેક્ટનો વિષય એ છે કે વધુ ટીવી અને મોબાઈલ જોવાથી આંખોનું રક્ષણ.
આજના યુગમાં ટેકનોલોજીનું પ્રમાણ ધીરે ધીરે વધતું જાય છે અને આજના લોકો અને બાળકો મોબાઈલ અને ટીવીનો ઉપયોગ ખૂબ જ કરે છે. આજથી આના લીધે બાળકોને અન્ય પ્રકારના રોગો થઈ શકે છે, જેવું તમને આ ચિત્રમાં બતાવવામાં આવ્યું છે. આંખમાં બળતરા થવા, આંખનું કેન્સર થવાની શક્યતા રહે છે, માથો દુખાવો થવો, માથાનો દુખાવો થવો. અમારા વર્ગમાં ભણતા બાળકોને માથા દુખાવાની ફરિયાદ લઈને આવે છે. આંખમાં નંબર આવવાની શક્યતા. અમે જાણીએ છીએ કે બાળકોને નાનપણથી જ ચશ્મા આવી જાય છે. વારંવાર નજીકથી ટીવી જોવાની ટેવ પડી જાય છે અને આંખમાંથી પાણી ઝરે છે. આવી અન્ય પ્રક્રિયાઓ આપણે ટીવીને એકદમ નજીકથી જોઈએ છે ત્યારે થાય છે. મોબાઈલમાં આપણે રોગોથી બચવા માટે અન્ય પ્રકારની સુવિધાઓ જોવા મળે છે, જેમ કે eyes protection mode, brightness mode અને પેરેન્ટ્સ કંટ્રોલ જેવી સુવિધા ફક્ત આપણે મોબાઈલમાં જ જોવા મળે છે. આવી સુવિધાઓ આપણે ટીવીમાં જોવા મળતી નથી. અમુક માતા પિતા પોતાના બાળક પ્રત્યે કાળજી ધરાવતા નથી, તો અમુક માતા પિતા પોતાના બાળકને ઘરમાં એકલો જ મૂકીને નોકરી પર ચાલ્યા જાય છે. આના કારણે બાળકો કોઈપણ ગંભીરતા લીધા વગર જ એનો ફાયદો ઉઠાવે છે અને આખો દિવસ મોબાઈલ અને ટીવી જ જોયા કરે છે. અને મોબાઈલ અને ટીવીને વધુ નજીકથી જોવાથી મોબાઈલ અને ટીવીના પ્રકાશના કિરણો તેમની આંખની અંદર પ્રવેશે છે, જેથી આંખ કઈ આવી લાલ થઈ જાય છે. આંખ વધુ લાલ થઈ જવાથી તેમને આંખની અંદર બળતરા પણ થઈ શકે છે. હવે આગળની સંરચના મારો મિત્ર ભાવિન સમજાવશે.
2થી 3 વર્ષ પહેલાં કોરોના આવવાને કારણે વિશ્વના બધા લોકો ઘરમાં પુરાઈ ગયા હતા. ઘરમાં પુરાવાને કારણે તેઓ સતત ટીવી અને મોબાઈલનો ઉપયોગ કરતા હતા. તેના કારણે તેમના આંખમાં ખૂબ જ નુકસાન પહોંચતું હતું. તેથી હવે આ પ્રોજેક્ટ લાવ્યા છે. આ પ્રોજેક્ટમાં સૌપ્રથમ એક ઇન્ફ્રારેડ સેન્સર લઈ તેને બોક્સમાં ફિટ કર્યો છે અને એના સાથે ત્રણ એલઈડી લાઇટ લીધી છે અને ટીવી છે. સૌપ્રથમ જો કોઈ બાળક આ ટીવીની નજીક આવીને બેસશે તો ઇન્ફ્રારેડ સેન્સરમાંથી નીકળતા સિગ્નલ ટીવી સાથે અથડાશે અને ટીવી બંધ થઈ જશે. આથી તેનું આંખનું રક્ષણ થશે અને નજીકથી ટીવી જોઈ શકશે નહીં. તેથી અમે આ પ્રોજેક્ટનું નિર્માણ કર્યું છે.